રૂપિયો જ બસતો નહીં, બોલો, રૂપિયો જ બસતો નહીં. આ ડેરીનો પગાર થયો તે સીધો સવારે 7 વાગે દવાખાનામાં આલીને આવતો રે. બોલો, મારા થોડી બીપીની તકલીફ છે ને, ડૉક્ટરે માપી તે 190 બીપી. રોજ સવારે વહેલા ઉઠીને ગોળી ગળવી પડે, શું કરે? અને મોટી ફાઇલ બની આલીશ, તે ફાઇલ જોયા કરીએ. હા, કરવા ભાઈ.
હા, ચોકણ
અરે
ભણવા ઉપડે કુ
ભણવા નહીં ઉપડ્યો ભાઈ. આ ફાઇલ દવાખાન જતો તે બીપી વધી જાય છે કે 190 બીપી હતી, તે કીધું સારું આ ના થઈ જાય એટલે દવાખાન જવું સારું વેરા થતું.
મારી માની જોગન તમારે તો આ જુદ ના લ્યા. આ બધું ગોળવા બોળવા બધું હું ગળવાનું લ્યા આ બધું. અરે હાને આ શું છે શું છે આ ગોળો ગળ્યા વગર કોઈક સારું ખાવાનું રાજ.
આ બીપી વધી જાય,
હાનો બીપુ વધે તારે.
આ ગરમી પડે છે પાછી વધી જાય,
એટલે આ ગરમી હું કંકોળો પડે છે, આજની પડે છે તો આવડો હતો ને જન્મેલો તો તાની પડે છે. ગરમીને ગરમીએ પડે ને ઠંડીએ પડે ને વરસાદે આવે ને બધું આવે.
તારની ગરમી પડે. હા તો
અને બીપી જો ઘટે ને તારે વધે છે, અને જો કદાચ છે ને ઘટી જાય તો ડીપી સડીને તાર પકડી પડવાના, એટલે વધી જાય પાછી કંટ્રોલમાં આવી જાય.
હો દસ
શરમ વગરના. અને હાની મરવાની આટલી બધી બીક. એટલે મોત આવતું હોય તો આજ આવતું હોય તો કાલે આવે. એ હમણાં જો આવે ને કે લેવા પાડાનું પૂંછડું પકડીને હેડો. એટલે મોતથી હું બીવાવાનું હોય શરમ વગરનો.
તો એ ભાઈ મોતથી ના બીવો, મને તો બીક લાગે સારું, અમને તો બીક લાગે છે મોતથી.
હા, આ તો પરવાના નેટ કોમ કર્યું. અમે આમ માથાનો દુખાવો શિકાર જતો નહીં. આ દાડે ને દાડે શિકાર માથું ચમ ચડ્યા કરે, ખબર નહીં પડતી. આ તો ડોહા આવે ને તો કહું કે પૈસા પણ દવાખાને લઈ જતો, ના હોય તો તાણે હું વાપરતા જ નહીં પહાઈ તો કહીએ એટલે તો.
એટલે ખાવા બાવાનું હજી બનાવ્યું છે કે પછી બેહી જ રહ્યો છો, સોટી જ રહ્યો છો?
ડોહા, મને દવાખાને લઈ જાઓ, માથું મારા દાડે ને દાડે આમ નહીં રહેવાતું બાપા. પૈસા મેં પરાણે તો હું કોમ કરું.
હું કીધું ફરીથી બોલજી.
તો દવાખાને લઈ જાઓ ને તમારે ના હોય ને તો મને પૈસા આપજો, હું ધીરે ધીરે એકલી જાય ના હોય દવાખાને.
મારી માની છોકરા તમારા આ બધું જતું એટલે હના માથા ચડે છે.
પણ ડોહા નહીં રહેવાતું બાપા.
આ ગામમાં શિખર તમારા જેવા શીકલો ભર્યો છે.
હોપડો, દવાખાને ના લઈ જાઓ તો ના હોય તો તોથી પેલો મંદિર કે તોથી દોરો કરાવી દો તો ના હોય તો થોડું રાહત રે મન માથાએ.
બસ હોનાનું કીધું હોત તો બરોબર હતું, પણ એ દોયરોથી લઈ એ દોયરોથી માથો મળતો હોય તો લાઈન છે 100 રૂપિયા પેલું રોટવું લઈ આવું વડનગરથી કેળમાં બધા વેટીને ફરે ગોગળાથી નાખી વેટી દા.
ડોહા કોક વાર તો મોનો બાપા, નહીં રહેવાતું, કોક વારી દવા જાય તો.
નહીં શેમ રહેવા તું પિયર જાવ છે.
પણ દવા આટલા ગઈડી ઉંમરે છે દાડે પિયર જીવ એમ કહેજો, મરવા પડ્યું હોય તોય નહીં પિયર, પણ દવા જ નહીં લાવી દેતા તમે તો. દવા તો પીવડાવો છો.
તમે તો જે બનાવ્યું હોય ને એ ખો. અને મને તો પેલા ઓબાને છે શાંતિ તો ઊંઘું ખાવું એ નહીં.
હે ભગવાન,
આવું શિખર આવું ખાના માથા ચડે છે તમને.
પૈસા તો આલો, હું એકલી.
માથું સડી હોય ને બોડા મીઠ લઈને બોય ઉતાર દે પાછું. કંટાળી ગયો તમારાથી.
હાલો
હમણાં બે હાલ્યો હમણાં હાલ બહેડા હમણાં હાલ. અને તાણા બહાર આવ્યો તો આમાં અડધો પગ મોહણમ છે ને અડધો પગ ઘરમાં છે.
પતાઈ દઉં, હું તો કહું એના કરતા બહાર આવો.
આમાં આમાં હાલે મરવાનો હું કામ? આમાં હાની બીક લાગે છે, મોત આવે તો હાની બીક લાગે છે તમને.
બીકનો
અરે કાલ આવતું હોય તો આજ આવે, હું તો કહું હાલ જ આવે. ઈ હાના બીવાવાનું મરવાથી મોતથી બી હોય છે. ગોઘણમ તો કાલ દે વધારે બોલી.
બોલે હોપરો તાણા બોલે કે હું તો ના હોય તો રૂમાલ બોધીને પડી રહે, નહીં હોપરે આ તો.
ભાભી, હા, શું છે? આ દૂધ ભરાવજો તમે.
એવું કોઈ નહીં, હું શાંતિ.
હા, શું કરો, શાંતિ?
આ મોથું ઉતરતું નહીં દાડે ને દાડે બાપા. શિખર હું થઈ ગયું ને મોઢામાં તે ખબર જ નહીં પડતી, દુખાવો જ નહીં જતો મેઠાભાઈ મારતો. સાચું કહું
તે માથું ના ઉતરતો દવા કોણ જો હારો રિપોર્ટ કઢાવો તો ખબર પડે હું તકલીફ થાય છે.
તમે રિપોર્ટની વાત કરો, આ મારા ડોહાના રોજ કઈ કઈ થાકી બાપા કે મને ના હોય તો તમારે દવા ના લઈ દે, ખાલી પૈસા લો. હું પણ મોનવા જ તૈયાર નહીં કે ઈમો હીનું વળી દવા લાવવાની ને આમ લાવવાની, નહીં વાપરતા બાપા પૈસા નહીં વાપરતા.
શેમ? પણ દવા કોણ તો જવું પડે, કિમનામાં ઘેર બેઠા કોઈ મટી જતું હે તાણ.
કોણ સમજાય? હું તો કહું ના હોય તો એ ઓમ જ્યાં તમે સમજાવો મને લઈ જાય દવાખાને.
હોપળો મારી વાત હોપળો, હું કહું ચલો કડવાને કહું છું કે લે દવાખાને લઈ જા, કાં ડોશી કોઈ બે આવ્યો હોય. હા, હું કહું હેડો. હા, એ હા,
ઈવન તો કોઈ પડી નહીં. આવજો ભાઈ.
એ હા.
હરે પ્રભુ હરે રામ હરે કૃષ્ણ. ડોશી, અરે હા, શું થઈ લ્યા?
હા,
લે દવા મેલ દેજે.
લાડો દઉં.
ઓ દવા લઈ આવ્યો, સાધને હારો મળતો નહીં, શું કરવાનું કે?
તે શું કીધું ડોક્ટરે?
કોઈ નહીં, બીપીની તકલીફ છે જ, 190 બીપી પકી દીધી, એ ગોળી તો ગળી પાછી.
હા, તે પણ કહું તો ખરી કહું ઓછું ટેન્શન લ્યો કહું.
હા, એ તો ટેન્શન તો હવે થોડું હું ને.
તો માનતા જ નહીં. પણ
હા, તું ખાવાનું બાવાનું બનાય પેલા હેડ.
ખાવાનું તો બની ગયું હો, શાક બનાવ્યું ને હવે ખાલી રોટલો બાકી બાજરીનો તે બનાવી દો.
હા હા, રોટલો કરી દે, પછી ખાઈ લો.
હો, હાર તો બેહો તમે સોતે.
હો, હા હા
હા હા, તાણે હું મારી માની શગન બસ ઓણ શિખર હના રોગ સારા ફાટી નીકળી, હના રોગ સારા ફાટી નીકળી. તે બસ આખો દાડો બાછું દુખાય છે ને ઢીંકણું દુખાય છે ને પૂંછડું દુખાય છે ને ના આનો દુખાય તાણ. અને મોત આવે એક વખત આવવાનું છે. હા, ભગવાન કે લઈ જા. ના ના, એકણ ઉપર જગ્યા હોય તો એ કણ ફેટ ખાલી થયા હોય ને પેલા નરકમાં કે સરકમાં લઈ જવાનું. તાણે હું શાંતિ તો ઊંઘું ના, હું ના પાડું છું કે આ ગોળો કી લાવવો છે, એટલે આ નકરું કેમિકલ ગોળો ગળી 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 ગળીને શરીર ખોટો બગાડવો. અત્યારે વાત કરો છો તે.
યાર ને કડવો ભાઈ પેલા કહેતો જ જવા દે ને, એટલે વળી દવાખાને લઈ જાય. કડવા ભાઈ શાંતિ? હા હા, દૂધ ભરાવજો તો.
આપડે તો શાંતિ જ હોય કદા, આપણે શું કોઈ
હા હા, દૂધ ભરાવજો તો હું એ તો મુકું લાવ હળો તમે વચ્ચે નીકળું છું, હમાસર બમાસર પૂછતો છું.
ના ના બરોબર.
હું છે બીજું શાંતિ?
અને હું શું બીમાર છું તે સમાચાર પૂછવાના હોય મારા ભાઈ? હું કદી બીમાર પડ્યો છું લે? મને તાવ તર્યું ના આવે કદી જિંદગીમાં.
એટલે આ કડવા ભાઈ તમે બીમાર,
આજ સુધી કદી મેં કોઈ દવાખાની ગોળીએ નહીં કરી કે ગલ્લાનો પેલો ટોટન બોટન કેમ કરતા થાય કેવો માં ના છે તેમ છે ને ટોટા કરશી ને ઓમ કરશી ને અલ્યા હના મરી જો છો.
તમે તો બીમાર નહીં, પણ કહું છું આ ભાભી બીમાર છે તે લઈ જાઓ દવાખાને, કશો રિપોર્ટ બિપોર્ટ સારો કઢાવો, તે ખોટું પછી મને વધારે થાય એના કરતી પૈસા ના હું આલું, પણ દવાખાને લઈ જાઓ તમે કહું છું.
તારી ભાભી છે તે તું લઈ જા,
તો ડોશી તમારી, તમારા ડોશીને દવાખાને લઈ જાઓ તો આ તો ના કહેવાય.
એ તો નરકા કરશે. તું તો હું ઠેકો લીધો છે મારા ઘરનો. આવી જાય કે વાત લઈ જવી ના લઈ જવી મારી મરજી. અને હાને મરી જાય હાલ મરી આજ મરતી મોકો હાલ મરતી હતી હો ફાટી પડતી નહીં લઈ જવી મારે.
એટલે આવું ના કહેવાય યાર.
અને તારે શું કહેવા આવવાનું છે બધું? એક તો એથી કંટાળી હું આવ્યો છું ને.
એટલે પણ ગરમ થઈને હું વાત કરો છો?
ગરમ ના ગરમ હાલ હમણાં દહીં માલ દેવ લબોસો ની હમણાં હાલ હમણાં નાટક ચાલ્યો છે બસ આખા ગામમાં. બસ હું હાનો રોગ સારો ફાટી નીકળ્યો આમ છે છે દેખડો છું છે ને. પેલો એમાં ડેટકાન કર્યો એ કરતો પેલો વાઘલો એ વાટમાં આવડો મોટો સોપડો લઈને ફરતો હતો.
અલ્યા ભાઈ તકલીફ હોય તો માણસ તકલીફ થાય તો જ બીમાર પડે કે કોઈ હવા થાય છે કોઈને કે ભાઈ મારા વાતે?
તાણા હું નહીં લઈ જઈ શું કરે કે જા મારા ઘરની પંચાયત તારે શું આંકવાની આવે?
હાર ભાઈ હેડ નહીં
આ નાક ઉપર ભેડા ઉપર જ કીધી હમણાં નાકોળી ફોડી નાખ્યો હમણાં હાલ
હારું કહેવામાં હોય તો ગુના છે. હારડો હા.
નીકળી જા કે હમણાં હમણાં તારા દવાખાને જવું પડશે હમણાં ખાપું બંધ પડશે ટોટીએ પગ ભાઈ નાખ્યો. તાણે હું બધા આવી જાય કે ભાઈ દવાખાને લઈ જા એટલે તારા હિસાબે બધું નાટક કરવાના આવતું હોય જા પછી ઊંઘવા દે.
હા, ખરેખર ભાઈ હવે છે આ તળેલું ને ટેન્શન લેવાનું ને એ બધું છોડ દેવું પડશે તો આ તબિયત છે ને ઠીક થઈ જશે. બાકી ઠીક થાય એવું લાગતું નહીં. અને ખરેખર ભાઈ દવાખાને જઈને આવીએ ને તો એ પેલો કડવો તો ખરેખર એવી ઉડાવે છે, એવી ઉડાવે છે ને તે ખરેખર એને તો ને કદી જિંદગીમાં દુઃખ જ ના થયું હોય. ના ના, બસ ઠઠ્ઠા મશ્કરી ઉડાવે, ઠઠ્ઠા મશ્કરી ઉડાવે છે. બોલો આખો દાડો, આખો દાડો ઓમ છે ને તેમ છે ને ઓમ મળે તો શું થાય છે? એટલે આ મળી ગયા તો મળી ગયા એ વાતો કઈ મિલ દે છે બધી. ના ના, શું કરવાનું ભાઈ, અમને દુઃખ છે તે મારું મન જોણે છે ભાઈ, બીજું તો શું કહીએ.
અરે તારા લઈ જાય એટલે લઈ જાય કે ના લઈ જાય તો મારા કેટલા ટકા આણે વળી હા ને અત્યારે હારું કહેવામાં મજા નહીં.
હું છું લ્યા ભાઈ, હું છું ભાઈ,
હા ભાઈ, હા અલે અત્યારે હારું કહેવામાં કોઈને મજા નહીં કયો.
તેમ કને કીધું તે સારું.
આગો ભાઈ હા હું લે ખોટી મારી ઇજ્જત માર મને જેમ તેમ બોલ્યો માણસ, બોલો.
કોણ?
એટલે આ કડવો કડવો રહ્યો ને આપણે, એટલે આ એ ભાભી મોદો છે કે એ મેં ભલા માટે કીધું.
ઓ વાહ, ઓ
હું લે ભાઈ મોદો છે, મને કી મેઠા ભાઈ મોદી છું તો આ દવાખાને નહીં લઈ જતા.
હમ
તે મેં એને કીધું, પણ હું ગીર્યો તો બાબતે હું લે ભાઈ લઈ જા કે લઈ જા, તે મારા પર બગડ્યો.
ઓ હમ
કહેશે તમે બીકણ છો, તમે કહેશે મોતથી બીવો છો, કે મારી ડોશી મરી જાય કે તમારે શું જોવાના આવે છે? તે મને જેમ તેમ બોલે, બોલો.
ભાઈ
લાફો મેલવાની વાત કરી, બોલો.
મને ખબર છે, એ મને એ કેવો તો હું દવાખાને જતો ને તે કી ઓમ સન તેમ સન હના મોદા પડો છો, એના કઈ મરીજો પાળ આવે તો ઓમ સન તેમ સન, આખા ગામમાં બધાને ઠઠ્ઠા મશ્કરી ઉડાય ઉડાય કરે, એરા કદી મોદા પડ્યા નહીં ને એટલે.
વાઘુભાઈ ઈવાને કોટો વાગ્યો નહીં એટલે ઈવાને નહીં ખબર પડતી કે શેરથી દુખાય, એ કોઈ દાડો દુઃખ નહીં પડે ને એટલે એ ઠઠ્ઠા મશ્કરીઓ કરે છે.
ઓવા કડવા આ ભાઈ મેઠિયા ઈવાને છે ને સબક તો શીખવાડવો છે,
હા એવું પણ હું કરશું?
કેમ કે ચમત્કાર વગર નમસ્કાર કદી જિંદગીમાં નહીં થાય.
100% વાત સાચી છે,
એને થવું જોવે કે ના ભાઈ વાત હાચી જાડીએ, આ થવાથી આ થાય.
ખરી વાત છે.
તું બેજે ડોશી, એ પેલા આપણા છોકરાને બૈરીનું પેલું નહીં પેલા શું કહેવાય નખ રંગે, છોકરા બૈરીનું પડ્યું છે નખ રંગે એવું કહેવાય, એ લાવજી.
હા હોવા. તો તમારે શું કરવું હો?
તું તાર લાય, મારા કોમ છે.
એટલે વાઘુભાઈ એ તો હું તમે કોઈ પ્લાન બનાવ.
નખ પોલીસ.
હા નખ પોલીસ હોવા હોવા રંગવાનું.
તું શાંતિ રાખ, રંગવાનું કેમ કે અમારે સબક તો શીખવાડવું જરૂરી છે.
હા એ બહુ હોય
આખા ગામમાં લોકોની ઉડાય ઉડાય કરી.
લે ડોહા, તે આને શું કરશો તમે?
ઈવોને તો એવું છે.
હા તું ચિંતા કરી ના લે, હેઠ મેઠિયા
હા
હું આવું એવું બાપી શાંતિ
હેઠ આવો તો લઈ
હા, શાંતિ મેરા ભાઈ હો.
લે. હાલો
વાત સાચી છે. ઈવોન તો શું એવું છે કે મને તો કશું થવાનું જ નહીં.
હા યાર નહીં થતું, પણ હું કરે ધેમા ધેમા વરી કરે જવું કોમ. એક તો માથું નહીં ઉતરતું તે વરી ગલ્લેથી ગોળી લાવીને ગળી તાણા વરી થોડી રાહત થઈ. હા બોલ ઈમોય બોલ ગોળી કરશું ને જો. અલ્યા ગોળીનું પત્તું વરી મી તો હોય નાખ્યું. હા એવો નજરમાં આવશે ને તો ઈમોય મને તો બૂમો પાડશે ને બોલશે હવ કે ગોળી ગળી દીધી કે ગોળી ગળી દીધી એમ કહેશે હમણાં. એવો નજરમાં તો પાછું આવવા દેવાય એમ નહીં. તાણા દવા લાવી દેતા નહીં ને ગળીએ તોય દખ, ના ગળીએ તોય દખ. દવા વગર તો કોઈ માથા ઉતરતા હશે. હાય કોઈ પડી નહીં, કોઈ પડી નહીં. ખેતરમાં જઈને બેઠા, કોઈ પડી નહીં.
ભાભી
ભાઈ બાબુભાઈ આવો બેઠા ભાઈ આવો.
ભાભી કેમ છે તબિયત?
કોઈ નહીં, આ ગલ્લેથી એક ગોળી લાવીને ગળીએ બાપા તે વળી થોડી રાહત. આ શું કરીએ, ખેતરમાં જ્યો હો ને.
અને શું જેવું કરવું ખેતરમાં?
હાવ
ઓબા ઊંઘ્યો છે.
હા
હું જઈને આવ્યો ને
ચા બા મૂકવા આવો કે?
ના ચા નહીં પીવો, ચા નહીં પીવો.
ચા નહીં.
આ તો માથું બાથું દુખે છે બાપાનું.
અને આ માણસની કોઈ કદર નહીં આ કળવાની, બોલો.
હા કોઈ હો સંભાળ લેતો જ નહીં.
તાણ કશું નહીં. આ મને આપણને કે છે એવું ને એવું ઘેર તો હું ઓરવા એટલે
અને દવા ઈવોને ખબર પડે ને કે મેં દવા ગળીએ તોય બાપા મન મનનું મન તો હફરાવા ને મોથું વધારે જ દર ચડાવી દે મારું.
ભાભી જો તમારો ધણી છે ને આખા ગામમાં ઠઠ્ઠા મશ્કરી કરે, બરોબર?
હા, બધો નહીં હો, બધો કોઈ તકલીફ થઈ તો આ રીતે જેમ તેમ બોલે છે એમ.
બધોની એ તમે જો થોડો ઘણો સાથ હાલતો હોય બરોબર તો એને સબક શીખવાડવો છે આપણે.
હા
હું તો કહું પૈસા સુધારી દઉં ને તો સારું. આવા આ ઉંમર થઈ તો ના થાય કોઈ શરીરમાં બધુંય થાય છે, દુખાવો થાય ને બીમાર પડે કે હિના આ કે
થાય થાય શરીર છે તો પછી
હા, વાત સાચી.
હિના બીમાર પડો એવું કઈને ઊભા રહેલો, શું કરવાનું અમારે તો?
લ્યો
પણ ભાભી મારું કેવું છે, તમારું ઘેર તો ક્યાં તો બરોબર, પણ ગામમાં બધો જેમ તેમ આવું રીતે વાત.
તમે ગોમવાની વાત કરો, મારા પિયરમાં મારા ભાઈ બીમાર હતો ને તો કીધું હેડો ખબર કે એવોમાં તો કઈ ખબરો કાઢવા જવાની એમ કરીને લો, મારા ભાઈની ખબર કાઢવાની જવા દે, શું
તાણે
લ્યો, તમે સાથ સહકાર હાલશો મન.
કરવાનું આમાં ડોહા? હું તો બાપા હાલવા તૈયાર જ છું, તમે કોઈ
લ્યો હાલો તો બસ, લ્યો હાલો,
હાલે હાલો હો, ખોટું ના લગાડતો હો.
નહીં
લ્યો હાલો.
હા,
લગાડું, હેડજો, નહીં લગાડું. વાઘુભાઈ ઊંઘ્યા તો હું કહું પણ શું કરવાનું હો?
આવો વાજ તમે તાર બંધ થઈ ગયું, તમે બંધ થો. બોલતો ના હો, બોલશો ને બોલજો ભાભી, રાજી તો લોસા પડશે.
આસ્તા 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 આસ્તા
કોઈ ચિંતા નહીં,
વાઘુભાઈ ઉઠી ના જાય નકર મારું આવી
બોલશો ના, બોલશો ના, બોલશો ના.
મનથા.
Let go, let go.
વળી પાકું ટ્રેક્ટર આવ્યું. એટલે ના પાડજો કાંઈ હેતરામાં તમે ટ્રેક્ટર નાખશો નહીં. હા, કેટલા વાગે તો અમારે તો આ મહારોણી તો આવ્યો નહીં. આ ભેંસોને પોણી બોણી નહીં પાવાનું, કશો વાંધો નહીં. અરે બાપા, મને પૈ નાખવા દે.
આ શું થયું છે? આ ઊંઘ તાન તો હાથમાં કશું નતું ના. મારી માને સગન આ ગોમવાળા મારી માને સગન રોગીલ રોગીલ મને હોય 100% કોક રોગ છે લાગે છે. નખોમાં લોહી આવી ગયું છે, નખોમાં લોહી આવી ગયું છે. અરે અરે, ડોશીને કહેવાય છે કે ડોશી ગમે તે કર પણ મને રોગ આવ્યો છે. મારી માને સગન આ ડોશીને કહેવું પડશે, નખોમાં લોહી આવી ગયું છે, નખોમાં લોહી આવી ગયું છે. આવા રોગ શિખર છો છે, આવું થા કોઈના પાના બે.
જો સેવા નાઠા છું, આમ હાથ કરી સેવા નાઠા છે મારી માની છો. આવા બકરીમાં દવા, બકરી દવા પુરાણી છે.
અને બીવોણા એટલે એવા બીવોણા ને
હા, હવા બીવાણા વાઘુભાઈ હો.
હા,
એ સીધા ઘેર જ આવે છે.
ઈવોના ઉપર આવ્યું ને એટલે ખબર પડી. એમ કરો ભાભી, હવે તમે છે ને સીધો ઘેર પોકો, કશું હતું નહીં, ઘેર પોકો હડો.
હા, હું આમ પાછળના રસ્તેથી મોર પહોંચું. હા હા,
ભાભી, પણ વાત ના કરતો હો કે અમે કર્યા છે કે આપણે બધાનો મોત છે પાછો.
હવે
હવે
પૈસા નહીં કરું હું તો બાપા, હારું કોક સુધરે તો કોક લો તાણ પછી તમે પોકો ઘેર, હું જ પોકું.
હા હા, અમે છીએ હો.
હા બાપ, હા બસ બસ ચડ્યું. હા, હવે ખબર પડશે. જબર હોમ લઈને દોડ્યા. હા, આવતા હશે ઘેર. હા, મને તો હોશ થઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયું મોસમ તો.
હા,
ખાઈ લો, જાઓ ઘરમાં ખાવાનું પડ્યો.
ખાવાનું એ ડોશી, હા બકે
હા હું હા ખાઈ લો કે પણ જાઓ કા.
પણ મને કોક થયું છે.
એ તો હવે દોહા ઉંમર થાય એટલે બધું થાય, મને નહીં થતું, બધું થયા કરે.
પણ એ ડોશી, એની કોઈ દવા હશે? આજની
ડોહા તો કોક, ડોહા તો કોક રંગીલો પેલો રોગ નીકળો કે આ તો કોઈ થયો.
હા, અરે માને સગન નખોમાંથી ડાયરેક્ટ સીધો મુઢા ડાયરેક્ટ મને લાગે છે રોગ ઉપડ્યો છે બરાબર નો ઉકરાટ મારે છે ડોશીઓની કોઈ દવા.
ઓહો ડોહા, પણ હવે ડોહા, હવે આપડા પેલું તમે કહેતા નતા એક પગ મહણીઓમાં ને એક પગ, હવે એવું હવે આપણે હું દવા ને બવા એ તો હવા જ થઈ જશે. અરે હવે એ મોત હું તો કહું કાલ આવતું હોય તો આજ, આજ નહીં, હું તો કહું અત્યારે અભી હાલ આવી જાય. લડો ખાવું હોય ખાઈ લો,
ડોશી એ તું રોડે, તું રોડે ડોશી, બંગાળીઓ ફોડી પડશી.
ફોડી નાખે હું કાચની પહેરીને.
એ એ ડોશી, એ તો થઈ જાય ફફડા કા યાર હું કહું
પણ ડોહા હવે તો થયા કરે, ઉંમર થાય એટલે બધાય રોગ થાય ને બધું થાય.
કોઈ દેશી દવા
હવે દેશી ને બેસી કોઈ દવા નહીં કરવી, ખોટા મૂકો કે દવા ને બત પૈસા ના નાખે દવાઓમાં.
ડોશી મરીને છો સાથી બંધીને જવાનું છે, પૈસા ભેગા કરી કરી ડોશી.
મારી માને છોકર શોખ જબરો રોગ આવ્યો છે, હું ફાટી પડવાનો, મરી જવાનો છું. હું હારું કુના પહાડના ડોશી તો કે દવાખાને નહીં જાઉં. હા, અમારો બેટો વાઘલો વાઘલો આવડો મોટો સોપડો લઈને એ શોખથી દવા લાવશે, એને શોખ તો ઓળખો છે. વાઘા બસ થાય મની ના પાડી દવા.
એટલે વાઘુભાઈ, આ તમે જે પ્લાન બનાવ્યો પછી સફળ થાય કે પછી આપણા કોઈ પછી બીજું કોઈ નાટક ના થાય કે આપણા મોર ભાગી નાખશે કડવો?
આવ. પૂરેપૂરો પ્લાન આપણો સફળ થશે.
એવું
સફળતાની ચીડી સરવાની ચાલુ થઈ ગઈ છે.
એવું સારું તો વળી યાર, ઓને તકલીફ સાથે બધા બોલ બોલ કરે છે કે દુઃખ જાય તાણે.
ઓહો ઓહો, દુઃખ જતું રહેશે, ચિંતા તું છોડ દે. કારણ કે હું જે ના થતા ને, જે હું પ્લાન બનાવું ભાઈ, એ કદી જિંદગીમાં ફેલ ના જાય, સક્સેસ જાય.
પણ નાઠાતા તો શું હો, નાઠાતા તો શું? હા, એ વાત એ ખરી વાત છે.
તાણ પછી
પણ આ વધારે અભિમાન ચડી ગયું છે એનો ખબર પડે.
ઓવા ઓવા ડોશી પોણી બદલાવજે.
હા, કઈ જતા ભાભી? ભાભી છે કે નહીં?
હા સર, અંદર જ છે. ફળી ગયું છે હમણાંથી.
હા, તે તમે દવા કોણ ગળો છો? તમે ગળો કે દવા એને ગળાવો ભાભીને?
દવા તો હમણાં
લે ડો મેઠા ભાઈ આયો.
હા હા,
તે ડોહા પેલું આપણે ટીનિયન બારીનું લઈ જતા તે નખ રંગવાનું લાયા?
નખરા તો ભાઈ ભાઈ રહી ગયું. હે, નવું લાવી દે હું.
એમ ચેવો ઠેકાણા રાખો તે તમે લાવતા નહીં.
એ નવું લાવી દેવું, જૂનું થઈ ગયું તે. હા, જૂનું જા
જોર જોરથી પેલી પેલી કરી તાણ ના.
તાન. આય ભાઈ, આય બે બે બે.
બે બે કરાવો બે.
હા, ઉતાવળ છે, બે એવું નહીં.
હા,
હા,
તારે દવા શાથી ચાલુ છે?
દવાખાનું પાર્લરની દુકાનમાંથી, પાર્લરમાં ચાલુ.
હા, પાર્લરમાં એ હું આવ
ઓવે, દવાખાનું આવા
પાર્લર દવાખાના પાર્લર
મારે થોડી દવા લેવી છે.
હાની દવા.
આ જોજો, આ શું થયું સારી
ઓહો હો હો હો,
શું છે લે કરવા ભાઈ?
જોજો ભાઈ.
અડાઈ નહીં લ્યા ડાયરેક્ટ.
હા,
રંગીલો રોગ સાતો,
હા,
શું શું મારા ડોશી એવું કહેતી હતી કે રંગીલો રોગ તો છે.
રંગીલો રોગ ના કોમ થાય.
એટલે આ મુઢા આવી ગયો છે, હોઠે આવ્યો રોગ આ તો રંગીલો
હા,
આ સડ્યો છે, બહુ સડ્યો છે.
તાણ.
આના લક્ષણો બહુ ખરાબ યાર.
હા,
હા,
આપડે પેલું શું કહેવાય, ગરમી લાગી.
ગરમી લાગે લ્યા.
સાંડો તાપ તાપ થઈ ગયો છે.
હા
હા,
ગરમી લાગે છે, લાગે છે, ઓ લાગે છે, ગરમી લાગે.
હા, એવું આમ હા જેવું સળે થોડું.
હા, વાટમાં જ સડ્યો તો,
હા,
પગની ચોપડી ચરર ચરર થાય.
વાટમાં સડ્યો તો. હું ઊંઘી રહ્યો તો તાને જ સમ સમ આ પગ જ જૂઠો પાઈ જતો.
ઓકા જેવું મોટું થાય ખરું?
હા,
ઓકા જેવું હા થાય તો આ ત્રણ ચાર લક્ષણ છે રહ્યા.
થાય, હા થાય, અમુક થાય. આ તો ભાઈ આ 10 દાડા જ તમે કાઢો, 10 દાડા જ કાઢો.
ઓની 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 કોઈ દવા? હા,
પેલા પૈસા ભાઈ થયું હતું ને તે 8 દાડે જતા રહ્યા, ડફ લઈને રોમ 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 રોમ.
હા, જતા રહ્યા. રોમ રોમ.
ઓનો કોઈ દવા ના હોય મને?
હવે પછી તું શું દવા કરીશ પાછો?
અરે મારવાનું છે, કાલ મરતા આજ મરી જવાની.
ગળ્યો ગળ્યો
હું કડવા ભાઈ એમાં હું પીવાવાનું હોય આણે
ના, ખોટું કાલે બીવા તો નહીં.
આ તું દવા નહીં કરતો પાછો?
હું ગળે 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 ગળે.
હા, એટલે હવે મરી જવાનું ને પારન પૂંછડું પકડી અને ઉપર જતું રહેવાનું.
વાઘુભાઈ હવે યમરાજન કત્યા લેતા જો કે માની એટલે કોઈ ના આવે.
ના યાર, મારો વજન વધારે ને યાર, એ પાડાનું પૂંછડું તૂટી જાય તો એટલે ખોટું યાર નકો પડે.
ભાઈ, આવા શાંતિ 10-12 લાખ કાઢવાના છે.
હા હા,
ઘેર સેવાનું કામ કરો અને તમારા સોડિયમ બોડિયમ બોલી અને છેલ્લી વખત મોઢો જોઈ લો.
ભાઈ ભાઈ, તમારો ભાઈ તમારા બધા વચ્ચેથી જતો રહે તમને સારું લાગશે?
પણ અમે શું કરીએ, એવું કેવું એમાં મારે.
આ કુદરતી આવે તો બરોબર છે, પણ આ રોગમાં કોઈ દવા તો હોય.
10 દાડા દવાખાને દાખલ થઈ જવું પડશે.
હા
હું મહિનો થઈ ગયો.
હા,
આ તો ઘેર સાદરો બાદરો ગોદરો બોદરો ઠેલ્યો બેલ્યો ભરીને તૈયાર તમે આવી જાડો.
પેલા પાર્લર દવાખાનથી કણી લઈ જઈએ, શું કેવું?
જે 5 દાડા વધારે કાઢે.
તમારે બધાને હું લઈ લઉં ગોદરો ને એવું બધું.
હા, કશું હતું જા.
હા, પટીઓ મારતા કરે કરે વાઘુભાઈ
માતા હવે ખાયા પર છે ભાઈ પારકા ઉપર હું વીતો છે.
વાત આજે હવે તકલીફ થાય ખબર પડે છે.
એના ઘેર જ જઈએ તો જઈને આપણે તો ખોટ કરી દઈએ તો હાથે કઈ મળી જાય.
હા, લે હટજો, હાચી વાત કરી દે. ઓહો, કા તો હા ખોટું.
બરાબર કર્યો વાઘુભાઈ, મેઠાભાઈ, બરાબર કર્યો. ના ના, પોતાના પગ નીચે રેલો આવે એટલે કેવા આમ ફફડવા માંડ્યા. અને અમન કોક થતું તો દવાખાને લઈ જતા જોર આવતું તું, જોર આવતું તું. આજ મરો ને કાલ મરો કરતા હતા. હવે ખબર પડશે એવો ના કે કેવું થાય. હ, કેવા આમ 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 ફાટા ગભરાય હ બરાબરનું. તાણા કહેતા હતા અમન તો ના. હાય,
ડોશી, ત્રણ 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 તું શું એટલે ચાર ચાર ગોદડા અને ચાર કોબળા અને ઓશંકુ ને એવું બધું લાવજો.
શું કરવા?
10 દાડા દવાખાનામાં મારે દાખલ થવાનું.
આ રહ્યો ખાટલો, તો ખાટલામાં જ ઊંઘવાનું આપણે. ઓય ખાટલે પડી રહો, કોઈ દવાખાને બવાખાને નહીં જવાનું થતું. પડી રહો હોય
એ ડોશી, ઘેર બેઠા ખબર ના પડે કે આ શિયો રોગ સાહેબ? પેલો ડોક્ટર ખબર પડે?
પણ આપણે જો ખબર પાડવાની જરૂર હસી જે રોગ હસી હે જતા રહેશું.
ડોક્ટર પેલા કોમ્પ્યુટરમાં જો એને ખબર પડે કે આ રોગ કેટલો ને છાણે કેટલો પહોંચ્યો છે, તો એ ઉતારતો ફાવે ને.
પણ આપણે જો જોવાનું આવે મૂકે હો જતા પેલું લોકોને કહેતા ફરો, પેલો પાડો આવે તે લઈને પૂંછડી પકડીને હેડતું થવાનું એવું. હું જાવ, આપણે કોઈ બીજે જવું નહીં. હું જજો
હમણાં તો પાડો બીમાર પડ્યો છે એટલે કહું છું.
હતી ભલે કઈ તો આવશે હમણાં જ ઉચકીને લઈ જશે તમને.
એ ના લઈ જાય તો ભગવાન કહેવાય. એ રાય ઉચકી લઈ જાય, પાડો બીમાર પડ્યો છે એટલે આપણે થોડા દાડા તાર સુધી હું દવા કરી લઉં.
તો હજી હોય આરામ કરો ઘેર.
હા હા,
તું રિક્ષા સ્પેશિયલ કરી છે, તું આવી જા ભાઈ.
આવીએ.
આ બે ભાઈ આવશે,
હા બાબુભાઈ,
આવો,
બે બે ભાઈ અંગાત આવશે, એને દવા ચાલે છે ને, હું આવું છું અંગાત.
ના નહીં પાડે દવાખાને જવું એવું
શું જવું છે?
આપણે હાલ વાત કરી તો
હવે.
દાખલ થવાનું છે?
ઓ
દાખલ 10 દાડા થઈ છે, 10 દાડા થઈ ગઈ.
તો હું કઉ છું દાદા દાખલ નહીં,
આ વચ્ચે પછી આ આખો બધો હાથ લાલ થાય, બીજું કોઈ નહીં યાર.
તમને આ દુઃખ થયું છે, દવાખાનામાં દાખલ થવું છે ને ભાભી બાપા 10 દાડાથી માથું દુખાતું હતું, હોય છે દવાખાને નતા લઈ જતા.
એક દાડો એવું કીધું કે લે હું હંગાતી દવાખાને લઈ જાઉં.
હમ
તું એ દાખલ થઈ જશે ભાઈ.
ના, આમાં તો સારું થઈ ગયું, હોશ થઈ ગયું અમારે.
એટલે મોડું કરજે, પલ્યાન રિક્ષા કરજે, પૈસા દે આપણે વાંકણે એટલે
હે જોયું મેઠાભાઈ, વાઘુભાઈ કેવા આમ ફફડા મારા, પગ નીચે રેલો આવ્યો એટલે.
હા હા
ના ના, પાડો બાંધવા જાય હવે, પગ નીચે રેલો આવ્યો એટલે.
ભાઈ,
પાળો નહીં બોલ જો આમ હું તારો તે મારું ઘર બોજું થઈ હમણાં હાલ બધું રફા દફા ખોટી બગડે. તું ફટાફટ હેડ છે.
કડવા ભાઈ હોભળો, વાત હોભળો. વાઘુભાઈ કહેજો,
એટલે આ વાત સાંભળવાનો ટાઈમ નહીં યાર મારા પાસે. હેડો.
હોભળો.
ભાઈ આ બધો છે ને આ મારો પ્લાન છે. અમે
આ બધો નાટક અમે કર્યો છે, આ રંગ કર્યા છે ને,
આ નકલી રંગ અમે લગાવ્યો. તું ઊંઘ્યો તું ઓબને છે તાણે.
આ મોઢે મી લગાવ્યું તું.
હા ઓવા, સમજ્યા?
મોઢ હા
જાણે તમને દુઃખ ઉપડ્યું તાણે નહીં.
એટલે આ મને આ નખમ લોહી નહીં
નખ રંગવાનું પેલું કહેવાય ને
હા
જતું રહ્યું?
એ sir.
Colour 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 કેવું લાગે?
કલર છે ભાઈ. હા
તો તમારે આ હું આ બધો નાટક કરવો પડે ને આ રીતે મને હેરાન કરવાનો લે?
તમે
હેરાન કરવાની વાત નહીં. આ તમે તમારું દુખા તમને કશું હતું હોને કે તમને તકલીફ થતી હતી અને તમારા ઉપર આવી એટલે શેમ તમને તકલીફ થઈ પટ લઈને? હા
આખા ગામમાં ઠઠ્ઠા મશ્કરી કરતા હતા બધોની, આવતા જતા બાપરું બીમાર હોય તો એની ઉડાવતા હતા કોણથી હું થાય ને હું કાં મરી જવા પાડાવાનું ઢેકણું પૂંછડું,
હા
ના કર.
બરોબર છે? તૈયાર બીમારી પકડી તો તમારે કેવું થયું કે દવાખાને જવું જરૂરી છે?
એટલે હું પાલું ભરીને પરસેવો નીકળી ગયો.
તો બધું કોઈની જિંદગીની અંદર કોઈ ઠઠ્ઠા મશ્કરી ના કરાય, કોઈ બીમાર હોય તો ઉડાવાય નહીં, ઉપરથી સપોર્ટ કરવો પડે.
હા
આમ કોઈ થાય ને તો દવાખાના લઈ જવાનું હોય, દવા ને દુવા બેવ કરવાની હોય.
અને હા, અને શરીર છે તો ભાઈ દુઃખ સુખ હેડ્યું આવે આગળ, દવા લઈ લે અને મટી જાય.
હા, આ કાચી કાયા છે, ગમે તારે તકલીફ થાય, કોઈ એવું ના કે ગળપણમાં દુખાવો શું કેવું, ગમે ત્યારે આવે દુઃખ.
હા ગમે ત્યારે આવો.
સમજ પડી હવે? કોઈ હજુ નહીં મગજમાં ઉતરતું ડોહા.
તાણે
પડી ડોશીએ તો
આ લગીર તમને થઈ ગયું છે, કેટલા આળામાળા થઈ ગયા તમે, ઓમ નાઠા ને ઓમ નાઠા ને કિસે ડોશી દવાખાને લઈ જાય ને
દવા સાચી દવા દારૂ દુવા બધું સારી વાત સાચી સારું.
હા એટલે કોઈ
મને મારો જીવ ઘોઘળા આવી ગયો હતો.
તો પછી તાણે
બોલો તાણે વિચાર કર, 10 દાડથી અમારું માથું દુખતું હતું, મને કેવું થતું હશે?
હા
વિચાર્યું આમ વિચાર્યું હોય.
એટલે કશું થયું નહીં ભાઈ હો. અને આરામ કરો,
હો ચિંતા વેમ ના રાખતા, કશું
એટલે મને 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 હું કઈ થયું જ નહીં ને,
કશું પડે નહીં,
નહીં થયું, કમ્પ્લીટ તો જે છે ઘૂઘરા જેવા છો.
કમ્પ્લેટ છો ડોહા તમે?
શાંતિથી આરામ કરો, જલસા કરો.
કોઈ રોગ નહીં ને?
નહીં વાઘુભાઈ મેઠાભાઈ
ના ના કશું નહીં હો. હા લેવડો, એ આવજો.
આવજો.
ખબર પડી કે હવે?
પડી ડોશી,
એમ તાણ પડી ડોસી.
કશું વાંધો નહીં, ચિંતા ના કર. બસ લે મારી ઓસવા બે જણે ખોલી. મને એક અભિમાન હતો કે આપણા,
અભિમાન તો રાજા રાવણ નો નહીં રહ્યો, તમારો તો હું રહેશી એમ કે છો.
હા પણ હું શું ના પાડું છું, મારી જે ગલતીઓ છે હું સ્વીકાર કરું છું, શું ના પાડું છું? મને એક અભિમાન હતો.
એમ કે કોઈ ના થાય
કોઈ ના થાય, કોઈ ના થાય, પણ સારું ગમે ત્યારે દુઃખ આવીને બેસી જાય.
તાણ એટલે કહી દો
કોને
મને
તો ખાવા બેઠો છે,
કુના.
ખાવા બેઠા બેઠા આ મોટી એલઈડી ટિંકુલા, હા મારો બેટો આ ખાઈ લે, હે બગાડવાનું નહીં, ખાઈ લે ખાઈ લે કે હોટલે નીકળ આવ્યો. એ ટીવીમાં મને તું જોઈ રહ્યો છે, મને બધાને જોઈ રહ્યો છે ને. હવે ખાવાનું બગાડતો ના. અને હું કીધું ભણવાનું રાખજે, આ જો અમારે જેવું થાય આ ભણ. હું આ મારે જેટલી મારી અભિમાન હતી મારે બધું તૂટી ગયું. તો વિડીયો ગમ્યો હોય શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા જેવા હોય ને તો પહેલાં કરજો. હા, જય માતાજી.